Karan
માં પાછા આવશી માં.
Arjun.
ઠકરાણી,
ये बंधन तो प्यार का बंधन है, जन्मों का संगम है।
ઠકરાણી, ઠકરાણી,
મુનિજી, તમે અત્યારે આવા ટોણે?
ઠકરાણી, ઠકરાણી, હું તો ખરા બપોરનો હંતાઈ હંતાઈને આવ્યો તમારા ઘરે. મોટા ઠાકોર તમને હવેલી પર બોલાવે.
તમને તો ખબર તો છે મુનિજી, હું કોઈ દાડો પગ નહીં મેલવાની હવેલી ઉપર.
ઠકરાણી, મરનારની તો છેલ્લી ઈચ્છા બધાય પૂરી કરે.
એનો શું મતલબ કે ઠાકોર સાહેબ મરવા પડ્યા હતી?
જી ઠકરાણી.
હા હાર, તમે તો હું આવું રહી.
માં, આ મોટા ઠાકોર કોણ છે માં?
બટી, એ તમારા દાદા છે.
દાદા?
ઓય બટી, તમારા દાદા મરવા પડ્યા છે.
તો માં, દાદાના તો લાડવા હશે ને?
અર્જુન, તમા શીસડું કરણ, તમારા દાદા મર્યા નથી, મોદા છે. લડો હવેલી ઉપર લાડવા શીશડો ખાવા. દાદા, દાદા, બસ અર્જુન, બસ કરણ, બસ અર્જુન, બસ બસ. પગે લાગુ બાપુજી.
મોટી હો, આ હવેલી મિલકત તમને હુંપરણ કરું છું, હું કણી જીવવાનો નથી.
હા બાપુજી. બાપુજી, એમાં નહીં જોતી.
શેના ભાગ પડવે રાતે હોય?
લડો ઘરે.
એ ડોહા, શેના ભાગ પાડતો તું? હે તને હું હવે તારા છોકરા જોડે પકડી જઈશ.
મને લાગે હાપુડીએ રે ને આપણા રસ્તાનો કોકદા કોટો બનશે.
ઈ કોટો બને ને ઈ પેલા એમને મુઠ્ઠો કરી નાખો. જો ફટાફટ.
હેડ લ્યા.
બટી ઉદયસિંહ.
માં, આજે તો હું ચિકન સિંહ ના ખબર એને નહીં મેકું માં.
માં, હું એની છોડું માં.
બટી અર્જુન તું રહેવા જે અને ધોડામ કરો. ધોડો. મારા છોકરાને કોઈ થવા ગયું મુ.
માં,
માં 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 માં.
માં,
કરણ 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 કરણ
અર્જુન, દોડ દોડ અર્જુન, દોડ દોડ અર્જુન, તો દોડી આવ્યો છે અર્જુન.
શું ઠીબુ ધોળે સોલઈ ગયું છે, સોલઈ હોય બધું.
આજ કારણથી અર્જુન તું માર ખાય છે. તું જ્યારે જ્યારે મારું નામ હોય ને એટલે પછી તને મારે જ પડે છે. મને એકલા છોકરા ફોડો, ઓલાને ફોડો, ફોડો કે ફોડો.
પકડે લે.
અર્જુન
કરણ કરણ કરણ.
માં, મારા Karan Arjun ના મરી શકે. માં, મારા Karan Arjun ના મરી શકે. એ પાછા આવશે માં, પાછા આવશે માં, પાછા આવશે માં, આવશે. મારા Karan Arjun આવશે માં. મારા Karan Arjun આવશે, મારા Karan Arjun આવશે, મારા Karan Arjun આવશે, આવશે. મારા Karan Arjun આવશે, મારા Karan Arjun આવશે, મારા Karan Arjun આવશે.